Hey guys, welcome back to our channel Poorva Prachi. So guys, અત્યારે વાગી રહ્યા છે ઇલેવન થર્ટી અને અત્યારે હું ને પપ્પા બેગનું સેટલમેન્ટ કરવા જઈ રહ્યા છે, કારણ કે મારા ને પ્રાચીના બેગ એટલા બધા છે ને કે સેટ નહીં થાય. કદાચ અમારા પગ સાથે મૂકવા પડશે, એ તો પપ્પા જોશે.
ના, પગમાં નહીં મૂકીએ કઈ, સીટ બહુ નાની.
એમ કે તો ચલો, પપ્પા અત્યારે સેટ કરે છે. Let's go, આપણે પહેલાં સેટલમેન્ટ જોઈ લઈએ. એન્ડ ચલો, પપ્પાએ બેગ પકડ્યું છે કારણ કે મારા નેલ્સ છે. સો ચલો, હું એક વાર ટોર્ચ કરી લઉં. શું થયું પપ્પા?
શું શું થાય ગાજરા આમાં થવાનું તમારું?
આ જો, આ ચપ્પલ ને બધું છે,
પણ એટલા બધા લેવાની ક્યાં જરૂર છે એમ કહું છું.
ખાલી શૂઝ જ છે અમારી અમર બંનેના જોડી બસ.
કેટલા શૂઝ છે?
અને હિલ્સ, હિલ્સની સ્ટોર છે.
હવે આ જો આ મૂક્યું બરાબર, લે હવે પતી ગયું, ચલો
અંદર નહીં મુકાય, બંધ નહીં થાય.
લો. તો
હવે શું કરશું?
શું શું કરું? આટલું બધું તમે શું લીધું એમ કહું છું. પોસિબલ જ નહીં કે આ વસ્તુ આપણે જઈ શકીએ એમ આ વસ્તુથી. હું તને ક્યારનો એટલા માટે જ કહેતો હતો, હું કલાકથી આવ્યો છું.
અમારા કપડાં છે આમાં.
અરે એમ નહીં કહેતો,
જો, આ વાળા બેગમાં અમારા કપડાં છે, આ વાળા બેગમાં મમ્મીના છે ને અડધા અમારા. જોઈએ છે ગાઈસ, અત્યારે હું આ વ્લોગ અત્યારે સ્ટોપ કરું છું. અત્યારે થોડી વાર આ ક્લિપ પછી હું શૂટ કરીશ, કારણ કે આ ડિક્કીની બટન મીન્સ ઢાંકણું બી એમ બંધ બંધ જ થાય છે એટલે. સો સો ગાઈઝ, ફાઇનલી બધું પેક થઈ ગયું છે અને ગાઈઝ અમે કાર બી પેક,
એટલે માંડ માંડ પેક નહીં થઈ ગયું, માંડ માંડ પેક કરવું પડ્યું. તમે જુઓ, હા જુઓ જો
હજી બહાર તો અમુક સામાન છે. ના ના, અંદર જ ભૂલી ગઈ હું તો, બાપ રે.
આ ગાડીએ કેટલો લોડ લઈ લીધી.
યસ, અને અહીંયા અમે ત્રણે બેસવાના છે.
વિચાર કરો, ખાલી બે દિવસ જવાનું છે તો આટલું છે, આપણે તોય આટલું છે કે ભાઈ ત્યાંથી બીજે ક્યાંય જવાની ઈચ્છા તો નહીં ને તમારે?
ના ભાઈ ના, ત્રણ દિવસ. ના ભાઈ ના, ઘરે આવીને લખવાનું છે બહુ બધું, અમને આપી દીધું છે. હવે શું કરશું અમે?
કરવાનું યાર, બીજું શું યાર.
બહાર જવાની તો ફૂલ ઈચ્છા હતી. હે અમન?
હમ.
અમન, વાળ કપાયા?
હા હા, લાગતા નહીં ને.
ના, બિલકુલ નહીં.
એના જ પૈસા આપ્યા.
હે
લાગવું ના જોઈએ.
ગાઈઝ, રાત જુઓ બાકી તમે, અહીંયા વાગી રહ્યા છે, થોડી તો સુગંધ આવી છે ને, ગંધ આવી.
એ ના નાખીશ.
પૂરા મરી જઈશું.
લાય પેલું લાય
અહીંયા વાગી રહ્યા છે ટ્વેલ્વ સિક્સ થઈ રહી છે.
ચાલ
બધા જ રેડી છે, ઘર બર બંધ કરી નાખ્યું. મમ્મી, તું નહીં આવવાની?
રબર
નહીં આવવાની? છે છે સો સ્ટે ટ્યુન.
મારા બોક્સમાં એક રબર દર મહિને કંઈક ને કંઈક આવે, અમનને બ્લોગ ઉતારવાનો ચાન્સ મળી જાય.
હા, બોલો જય શ્રી રામ, જય લક્ષ્મી માં, જય શ્રી રામ, ગણપતિ બાપ્પા મોર્યા.
જય લાલ રામ, જય લક્ષ્મીમાં.
અત્યારે વાગી રહ્યા છે ટ્વેલ્વ નાઇન અને અમે અમારો સફર જો ગઈ, અમે બહુ મસ્ત રીતે થઈ ગયા છે.
બજરંગ બલી કી જય.
જેને બી મારા પર પગ મૂકવા મૂકી દેજો, કારણ કે હું એમને સુઈ જ જવાની છે. સુઈ જઈશ તો મને કંઈ ખબર નહીં પડે કે કોણ મારા પર છે ને કોણ નહીં.
હમ
એ ક્લિયર છે.
કેવા લાગે બંને?
સો અહીંયા છે પાછળ સ્ટફ છે. અહીંયા જે સ્ટફ છે ને એ મારા પગ આગળ છે ને ન્યૂ મોજા આ મેં લીધા તે.
અને એકદમ સોફ્ટ સોફ્ટ મોજા છે. યા, એન્ડ ચાર્જર બી છે, લાઈક ચાર્જિંગ માટે, બટ અમારી માટે નથી.
ગાઈઝ, this is the ના ઇન્સાફી. અમે થોડી બહુ વ્લોગિંગ કરશું કારમાં ડાયરેક્ટ, નહીં તો ત્યાં જઈશું. અને જો કોઈ બ્રેક હશે તો
હશે શું હશે ને, બહુ બ્રેકો પાડી પાડે.
ઓ, ડોર ઓપન કરો.
મમ્મી બહાર છે, mummy is coming, so stay tune.
yes. So guys, અત્યારે પ્રાચી અહીંયા ચાલુ પડી ગઈ છે. અહીંયા એનો સ્નેક્સ ચાલુ થઈ ગયું છે કે લાઈક એટલી ભૂખ લાગે ને કે પડીકું તોડી લીધું. ફ્લેમિંગ હોટ જે ડોરીટોસ આવે છે, ડોરીટોસ, નાચોસ નાચોસ.
એ
અત્યારે ચાલુ પડી ગઈ છે પ્રાચી. અને અહીંયા અમન ગોટી ઓડીને હુઈ ગયો છે ઓઢવાનું લઈને. અને અત્યારે વાગી રહ્યા છે, અરે યાર, વેટ, કેટલા વાગી રહ્યા છે?
એક ને છ.
અરે યાર ગાઈઝ, દેખાતું નથી. યા, વન એન્ડ સિક્સ. બસ હું આમનું મસ્ત અમારી કમ્ફર્ટ સ્ટાઇલમાં બેઠી છું. અહીંયા મમ્મી છે, અહીંયા પપ્પા છે. પપ્પા ડ્રાઈવ કરી રહ્યો છે ને પ્રાચી અહીંયા ખાઈ રહી છે. ને હવે મને બી મન થઈ ગયું છે ખાવાનું. સો હમણાં મળીએ આગળ, જે બી અમે કરશે બતાવશો.
સો ગાઈઝ, અમન અત્યારે અહીંયા સૂઈ ગયો છે, એના ખરાટા સાંભળો ગાઈઝ. હા ગાઈઝ, અમન અહીંયા સૂઈ ગયો છે અને એના ખરાટા સાંભળી શકો છો. લાઈક સિરિયસલી, અમન એટલો મસ્ત રીતે અત્યારે સૂઈ જ ગયો છે એકદમ આવી જો પોળો થઈને. હું ને પ્રાચી અત્યારે ખાતા હતા એન્ડ હવે પાણી પીએ છે અને ટ્રાફિક સ્ટાર્ટ થઈ ગઈ છે, નોર્મલી જે ટ્રાફિક હતી એ. અને અમન તો મસ્ત સૂતો જ છે. એ મને લાગે છે હવે સવારે જ ઉઠશે. સો અમે બી હમણાં થોડી વારમાં સૂઈ જશું અને હવે સવારે જ મળશું, અમને જેમ કીધું એમ.
સો અત્યારે પહેલો હોલ્ડ થઈ ગયો છે, બ્રેક થઈ ગઈ છે. બાર ને છ વાગે સ્ટાર્ટ કરેલી તો રાઈટ પાંચ વાગે. અને આ ચિંડુડીઓ પિંડુડીઓ જો, આ જો અહીંયા. અને રાજકોટ ક્રોસ થઈ ગયું છે, જુનાગઢમાં એન્ટ્રી મારી દીધી છે.
તો ગાઈઝ, જ્યાં અમે ગયા હતા ત્યાં શું કહેવાય, રસોડું નથી શું કહેવાય, સાથે સાથે વોશરૂમ પણ નથી, એટલે અમે પાછળ જઈ રહ્યા છે.
નાસ્તો નથી અને
અને મને ખાલી ઉતરી ગઈ છે એટલે વાંધો નહીં. બીજી સારી કોઈ જગ્યાએ જ્યાં સારો એવો ગરમ ગરમ નાસ્તો મળતો હોય, ખાસ તો ગાંઠિયા, ફાફડા, પછી ઈડલી, બરોબર ને, એ બધી આઈટમો મળતી હોય.
હમ
મને નહીં લાગતું કે આ બાજુ ઈડલી બીડલી મળતું હશે. મળતું હશે?
સ્ટે ટ્યુન, હવે મળે તો દેખાડશો, મળે તો જોઈએ તો.
હે હા.
સો ગાઈઝ, અમે જ્યાં ઊભા રહ્યા છે એ કોઈ હોટલ છે, ત્યાં વોશરૂમની વ્યવસ્થા છે અને નાસ્તો છે.
કદાચ.
નાસ્તો હું કરું કે ના કરું પણ વોશરૂમ ડેફિનેટલી જઈશ, કારણ કે ગાઈઝ નહીં રહેવાતું હવે. સ્ટે ટ્યુન.
હમ
કેમ તમને તો ઠંડી નથી લાગવાની? હું છું.
હે, નહીં લાગતી.
હા, બ્લોગ બંધ કરું હમણાં, ઊભા રહો.
ના ભાઈ ના. શું
બ્લોગ બંધ કરું હમણાં, એટલે તમને ઠંડી લાગે ને.
કેમ? ના ભાઈ ના, આ તો ખાલી આમ કહીને ઊભો હતો.
અને સામે શું છે? ડોક્ટર પ્લમ્સ એટલે company.
I don't know.
તો ગાંઠિયા હવે ઓર્ડર આપ્યો છે સૌરાષ્ટ્રની ધરતી પર આવીએ એટલે ગાંઠિયા અને ફાફડા ના ખાઈએ એવું બને?
મારા હાથ છે, મને ઠંડી લાગે છે.
ભલે.
મેં મંગાવ્યું છે.
શું વાત છે
કારણ કે ગાઈસ
ગાઈસ? ગાઈસ જોઈ લેજો ગાઈસ.
આપણને ક્યાંય ખબર ના હોય
ઓહો,
એટલે આપણું સરખું છે.
હા, એનું એડિટ કરે છે કે લાઈક પ્રોબ્લેમ.
અને
ચા બા, ચા કોફી પીવી બેટા?
ના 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 ના,
કોફી અમલ ચા ચા
ચાના રસિયા. Stay tune. એટલે આ છે શું પપ્પા?
હા,
ઓલું ઓલું લાલ લાલ.
ચટણી ગાંઠિયાની.
હે,
લાલ ચટણી, મેં તો ઓલવેઝ લીલી ચટણી જ જોઈ છે.
અહીંયા તો બધી અલગ અલગ હોય.
આ મેં એક આખું પેકેટ ખાઈ ગયા.
લે મરચા. પૂર્વા, એ પૂર્વા, એક કામ કર, બ્લોગ ચાલુ રાખ.
આટલા જ મંગાયા છે કે હજી મંગાયા છે? હા,
પૂર્વા, ખાલી તું ચટણી ખાઈને પછી કે.
ગઈ પૂર્વા.
લે લે, આ બધું જો. ફાઇનલી સાચું કહેજે
હવે એવું અચાનક એવું રિએક્શન આપશે ને પૂર્વા.
છે ને, સુપર છે.
બહુ પ્રાચી અચ્છા, બહુ પહેલા એક સમોસા, આપણે સમોસા ખાતા હતા જેમાં આદુ અને લસણની અને મરચાંની.
મહાદેવજીના મંદિરના બાજુ વાળા.
હા હા હા, એવી છે, બટ એ છે ને થોડી થીકમાં છે અને બહુ જ મસ્ત છે, સ્વીટર સાઈડમાં જાય છે અને ગાંઠિયા બી બહુ સોફ્ટ છે.
ચલો તો ફટાફટ ખાઈએ ગાઈસ હવે. અરે, તારું એડિટિંગ થયું કે નહીં? ગાઈઝ, અમનના બ્લોગ્સ ચેકઆઉટ કરજે, બહુ મહેનત કરે છે બિચારો. હા, એક વાત છે કે હું એના બ્લોગમાં ખાલી જોરદાર બોલું છું, બીજું કંઈ બોલતી નથી, પણ એમાં જ મજા છે.
બદલો લે છે.
તું આ ખાય છે કે નહીં? ખાઈ જાય એટલે સુઈ જાય હે, અંદર જઈને તૂટડિયું વળીને, ગોટો વળીને એકદમ.
આમાં આમ
ગાઈઝ, બધું સુનસાન છે આજુબાજુ. સો ગાઈઝ, હવે અંદરથી સામાન નીકળી રહ્યો છે, વાયર્સ ને મેઇન થિંગ આમાં નથી મૂક્યું.
તો કેમ આ મૂકીશ?
વચ્ચે કહેતા હતા મમ્મી.
ઓકે,
અને આનું અમે પિલ્લો બનાવવાના છે જેકેટનું. અમે વિચાર્યું હતું કે અમે you know sleeping pillow લઈશું એન્ડ કારવાળો you know જે ગોળ ગોળ આવે છે, એને મને પ્રોનાઉન્સ કરતા નહીં આવડતું. હું ડેફિનેટલી ઘરે જઈને ચેક કરી લઈશ.
નેક પીલો, નેક પીલો.
હા, નેક પિલ્લો. અમારી બેન બધું ચેક કરે. નેક પિલ્લો છે ને, અમે નહીં લીધું આ વખતે, પણ નેક્સ્ટ ટાઈમ હવે લઈશું.
અહીંયા અહીં લાઈટ પાડશે ને હમણાં.
અમને
નહીં,
સો ગાઈઝ, અત્યારે અમે જુગાડ કરી દીધો છે.
અમે
પ્રાચીએ પ્રાચીએ જુગાડ કરી દીધો છે. You can see, આવો પિલ્લો બનાવી દીધો છે.
પ્રાચી ક્રેડિટ કોઈ આપવા નહીં માંગતી નહીં.
શું
પ્રાચી કોઈ ક્રેડિટ નહીં આપવા માંગતી.
સારી જ વાત છે ને, મહેનત એની છે.
તો મહેનત, જે માણસ કરે, સાંભળો, કેવું હોય કેવું હોય આમ મને સરખી રીતે લે, પૂરો ગરમી લાગે છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, કેવું હોય કે જે માણસ જે મહેનત કરે એનો ક્રેડિટ એને જ જવું જોઈએ. જો જેમ કે પૂર્વ મહેનત કરીને હું કહું કે ના ના, મેં બનાવ્યું છે ખાવાનું, એવું ના હોય.
અને આજે આ પિલ્લો બને
બ્લોગમાં બધાની કોમેન્ટો આવે છે કે તમે મારો અવાજ ધીમો આવે છે બ્લોગમાં.
કોનો?
ઓકે, હા, હું એમ કહેતી હતી ગાઈઝ કે આ પિલ્લો જે બનાવ્યું છે જેકેટથી બનાવ્યું છે અને પ્રાચીએ બહુ સરસ જુગાડ કર્યો છે, કારણ કે અમને છે ને નેક બહુ દુખતો હતો, એટલે બહુ સારી વાત છે. ને હવે અમે સૂઈ જશું અત્યારે.
અને હવે નેક્સ્ટ ટાઈમથી ફૂલ ધ્યાન રાખશું કે નેક પિલો લઈએ લઈએ લઈએ.
અને અત્યારે વાગી રહ્યા છે ફાઈવ ફિફ્ટી ફાઈવ અને અત્યારે અમન એડિટિંગ કરી રહ્યો છે.
અને હવે અમે કીધું છે એને કે પગ છે ને આમ બંધ રાખ.
બંધ રાખે. અમે હું આમ જ રાખું છું નોર્મલ, બટ પ્રાચીને પલોઠી વાળવી પડે છે, કારણ કે અહીંયા અમારું બેગ છે એક, કારણ કે ડિક્કી તો આખી ભરાઈ ગઈ છે. બસ હવે હવે ત્યાં જઈને જ મળીએ. હવે અમે સૂઈ જ જશું સીધા.
તો વાગી રહ્યા છે સવારના સાત અને Poorva Prachi સૂઈ ગયા છે. પ્રાચી, પૂર્વ, એના કાકા ડ્રાઈવ કરે.
જંગલમાં આવી ગયા, જંગલમાં. Welcome to the jungle. ગીરના જંગલમાં પહોંચી ગયા છે ફાઇનલ. આજુબાજુ તો કઈ ધુમ્મસ છે, કઈ દેખાતું નહીં. અને આ બધા રેસ્ટ લે છે. જો છે અહીંયા ગમે ત્યાં નસીબ હોય ને આપણને તો રોડ વચ્ચે પણ સિંહ જોવા મળે. જો બધે બોર્ડ મારેલા જો કે જાહેર સૂચના, વનરાજને હરવા ફરવાનું કેન્દ્ર છે, ગમે ત્યારે આવી કરે.
સો ગાઈઝ, અમે ગીરમાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત જે મેઇન ગેટ કહી શકો યા તો જે બોર્ડર હોઈ શકે ગીરની, એ તમે કહી શકો છો. અને ગાઈઝ, અમે પ્રવેશ થઈ ગયા છે. એન્ડ the thing is કે જે ઉપર વાઘ ને એવું બધું હતું ને, એ બહુ ક્રિએટિવ કહેવાય. It is so good. So stay tune, guys. હવે આગળ આગળ મળીએ.
સો ફાઇનલી અમે ગીર વેટિકન રિસોર્ટ પહોંચી ગયા છીએ ઓનલી ફોર વન બ્રેકમાં. આઠ પિસ્તાલીસ થઈ છે, રાતે બાર ને છ એ નીકળેલા, આઠ ને પિસ્તાલીસે. તમે જોઈ શકો છો કે ગીર વેટિકન રિસોર્ટ. પ્રાચી, યસ, તો હવે શું કરીશું આપણે પ્રાચી?
We reached. સો ગાઈઝ, હવે અહીંયા જ અમે આ વ્લોગ એન્ડ કરી દઈશું, કારણ કે હવે તમે આગળના વ્લોગ્સ જોશો કે આગળ અમે શું મસ્તી કરી છે.
મોજ મસ્તીને ધમાલ કરવાના છીએ, ફૂલ એન્જોય કરવાના છે ટુ નાઇટ થ્રી ડે.
હમ
અને હવે આગળ અમે શું શું કરીશું એ હવે નેક્સ્ટ વ્લોગમાં જોજો, because અત્યારે અમે આખા આખી રાતનો ઉજાગરો છે તો આરામ કરવાના છીએ અને ઉઠી અને પછી જ એન્જોય કરીશું.
તો મળીએ એક નવા વ્લોગ સાથે.
ના ના, Stay tune.
યા, ના, શું છે
To be continue.
હા, ટુ બી કન્ટિન્યુ એમ.